આ તો કાચકના મેળામાં જવું છે. આ સંપુબા પંકુબા આવે છે કે નહીં આવતા? એટલે આ તે તો બેઠા બેઠા તો તો સંપુબા, કાચકના મેળામાં જવું છે.
તાણું કરી બોલ બોલો, શું હેડા છે? મેળામાં તો એકલા
ઓહો, એકલા તારે આવું છે?
અમારા આબુ
તો હતું, પણ હવે પેલા છે જ્યાં પેલા વિજુભાને આવવાનું કહેતા હતા ને,
વિધુબા, રાજુબા, કારુબા બધા કે અમે પોકેટ ઠેઠ મેળામાં પોકી જાય કે છે.
પોકી ગયા છે.
ઓહો,
અમે બે જ બાકી છીએ.
અમે તો રાહ જોઈને બેસી રહ્યા છે.
આપણે ત્રણ જણા જ બાકી છીએ.
એવું છે એમ?
ઓહો,
ઓહો, હેડો તાન.
આપણે કરશું
હો, જ્યાં તો આપણે જવું જ પડે એકદમ.
તે બાઈક લાયા તો?
આરી બાઈક તો.
તો લડો તાન જઈએ આપણે મેળામાં.
હેડો હેડો હેડો, ફટાફટ જઈએ, હેડો.
સંપુબા, લડો તાન, આપણે નાસ્તો કરીને પર મેળામાં જઈએ.
અમે ભૂખ તો લાગી જ છે. આ છે મીના હોટલ.
ઓહો, નાસ્તો હું કરાવું હોડો.
નાસ્તો નહીં કરાવો? ગોટા ખાવા પાછા.
હા, મોટા મોટા ખવડાવી દો હોડો.
સારું સારું મંગાવજો, હેડો.
જો ટેબલ પર બેસી જાઓ. જો ટેબલ પર બેસી જાઓ હોડો.
હા, સરસ સરસ.
તો ગોટા ગોટા ખાઈ લઈએ. પેલા જગ્યા રીતમાં કોઈ બેહો તો ખબર નહીં પડતી.
બે તો જોર આવે છે શું?
પંકુબા તો
એ શિખર કદી ભાડે છે કે નહીં મેળો? આજ પહેલી વાર જોવા આવ્યા છો શું?
કેટલા ખુશ થઈ ગયા તો બધા.
એવું મંગાવો છે નાસ્તા?
ગોટા.
નાસ્તામાં તો ગોટા મંગાવી. સાહેબ, ગોટા મોકલજે હો અમાર.
પંકુબા, પેલા વિજુબાનો, કાલુબાનો, રાજબાનો કદી વિશ્વાસ ના કરવાનો હો બાબુ.
છે.
આજે કાચોના મેળામાં આપણે એકલા મૂકી નાખીએ, ખબર છે કે?
નહીં ગયા.
તાર નતું કીધું ગુમ નીકળતા તો કીધું મૂકી જતા રહી વેલા.
ત્યાં ના નીકળે.
હા, જવા દે, હેડો તમે.
પોકી ગયા મેળા.
બધા પણ એનો વિશ્વાસ ના કરાય.
હા, વિશ્વાસ ના જ કરાય તાણ.
અરે આજે આપણે એકલા મૂકીને જતા રહે.
તાણ આનો શું કરો છો? આપણે શાંતિ પેલા નાસ્તો કરીએ ને પછી શાંતિ જઈએ. તો જ્યાં એ તો પણ મેળા ભેગા થાય.
આપણે શાંતિ ફરશું હો જ્યાં. હો,
હા, મસ્ત મજા આવી હો.
મજા આવી ગઈ કે?
મસ્ત નાસ્તો કર્યો, તો ગોટા ખાઈ લીધા.
તાણ મજા આવી ગયા.
હવે શાંતિ મેળામાં ફરી એવું કેવું?
હા, ફરીએ શાંતિ, ફરવું જ છે કે.
આમ મેળામાં બીજું ખવડાવજો પાછા.
મેળા ખવડાય હોડો, ઘણું ખવડાય.
આ તો બધું તો આ તરફથી છે.
હાર હોડો.
શંભા, આપણે મેળામાં તો આવી જાય છીએ, પણ પેલા રાજભાન વિજુભાન બધા શું મળશે આપણને?
બોલો શંભુબા. હા, એ દેખાય ગમે તે ભેગા થઈ જાય આપણને તો.
હા, જોરદાર મજા આવી ગઈ તો.
પણ આટલી બધી વસ્તીમાં જડશી ખરા કે?
આટલી બધી પબ્લિકમાં એ તો દેખાઈ જાય લે.
એવું છે એમ?
હમણાં જર્સી જો ગમે તે, હું હમણાં શોખ પેણ ગણ ગમે તે.
હા, એ તો જો જે તો ડાફેરો મારતા આઈ.
હા, હવે તો હાલ તો એ તો આ ચકડોળ જોઈને નવાઈ લાગી હે, જોતા આવી
હા,
હવ હવ, લડો.
ગયો. હેડો ને તો જોઈએ. મેળામાં તો બહુ મજા આવે છે, પણ જોરદાર મજા આવી ગયા છે.
મેળો તો મજા આવી ગયું કેવું પંગવા.
મજા આવી ગઈ હો.
હવે પેલા આપણે હંગાત કરવાના ને એ ખોટું લાગી બાપ.
કોણ
પેલા વિધુબા ને વિધુબા મજા આવી જાય એવું કેવું પંકુબા.
આવ
પેલા તો આપણે આખા મેરા ભોગ્યા પછી દેખાણે જ ના ને.
ના દેખો થાશે યાર, ફરી ફરી કેટલું ફર્યા, પણ હવે શું કરવાનું? શું કરવું જવાનું?
અલે પણ આપણે કેટલું બધું ફરી વળ્યા ના ભાઈ, કોઈ દેખાણ જ નહીં આપણે. આયા નહીં. અલે રાજભાન ફોન આવે છે. હા બોલો રાજભા, તું કે તારી ઘેર જતો રે?
એટલે હું વાત વિજુભા ખોઈ ગયા.
બીજું કોઈ ગયા?
રાજભા ઘેર વિજુભા ખોઈ ગયા મેડમ. એટલે પણ તે મૂર્ખા, તમને ખબર ના પડે વિજુભા લઈ જવા પડે ઘર. અલે પણ તમને ખબર ના પડે લઈ જવા પડે ઘર. વિજુભા ખોવાઈ ગયા છે, રાજભાને ઘેર નાખી ગયા છે.
હા, હેડો, હું ફટાફટ જઉં, હેડો હેડો.
હેડો, ઉભા પડી હેડો. શંભુભા, શંભુભા, અરે વિજુભા જ્યાં, વિજુભા મેરા ખોવાઈ ગયા.
હા, શું પણ ખોવાઈ ગયા?
અલે રાજભાન ફોન તો ખબર નહીં.
ફોન આવ્યો તો
આ તમને કીધું મેં.
હા,
હા, પણ પેલા બે ખબર ના પડે તો મીકીને ઘેર નાઈ ગયા.
વાપરી મને.
અલ્યા, અમે શું બેહી રહ્યા હી?
વાપરી.
ભોગવા પછી તાન કોને એવડા મોટા થઈ છો ને છોકરા જીભી ગાડીઓને
હેડો, હોકી કાઢીએ, હાર ચડશે. એ શંભા, બંગડીઓ લેવી છે મારે.
માટે લઈ લ્યો. ના પહેરે તાર ડોહી હવે. તાર ડોહીએ ગાડી થઈ ગઈ, પેલા વિધવા ખોવાઈ જાય હો કે તમાર ડોહી ના બંગડી ના શોભી.
શેમ ના શોભ?
અરે ગહેરી થઈ ગઈ ડોહી તમારી.
કને કીધું આવું?
આ બંગડી તાર ડોહી શોભી જ ના.
ઓહો,
ના લેવા તાર ડોહી બંગડી પહેરતી તાર ડોહી આવી.
જો મારો ડોશીને બંગડીઓ નહીં લેવી.
હા, અરે તે તો ડોહી નવી લે આ તો.
મારો ડોશી વીઆઈપી છે યાર.
તે ડોશી લે વોર વોર કરવો. આ તાર ડોશી મોહનમ જવાથી બંગડી લેવી છે ડોશી માટે અને ઘડિયાળ લીધી.
ઘડિયાળ લેવી છે.
અરે આ તૈયાર ડોશી બોલે લીધી કે
તાણા આ છોકરા પટેલ લીધી યાર. એ તો છોકરા બરાબર લે બાર.
બંને બેસી હોય. અરે ઓયા ઓયા બેસી હોય. મજા આવી ગયું કે પેલા વિજુબાને આયા હતા. મજા આવી ગયો. પેલા વિજુબાને આયા હતા.
તો તે મફત નો યાર આવી ગયા છો.
પંખા ભાઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ ખરેખર.
મજા આવી યાર હો.
લેવડો આગળ ચાલો.
લે લે હવે. મજા આવી ગઈ શંકુબા, હું કેવું?
જોરદાર મજા આવી ગઈ, મજા આવી ગઈ.
અને આવા મેરા વિજુભા ખોવાઈ ગયા છે.
ખોવાઈ ગયું પાછા જવા દે, આપણે હું ખોવાઈ ગયા તો પાર માટે અહીંયાનો.
જવા દે.
જો હવે છે ને, જો અમે નીતમાં જડ્યા તો નહીં જ.
હા, ખોવાઈ ગયા છે અમે.
હા, એટલે છે ને આપણે હવે ફૂલ તેરવી દઈએ. અમે સરસ્વતી નદી છે અને હારો પેલી પ્રસંગ છે. હું કહું ખબર હે? આપણે કોઈ કેવું નહીં, કોઈને કેવું નહીં, આપણે ફૂલ તેરવી જ દઈએ.
ગમે એ નમને લઈને છે તેવડી દઈએ.
હાવ એ તો હિંમત હોય તાણે.
તાન અમે વિજુભા ખોવાઈ ગયા.
હાવ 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 શંકુ નહીં ઘેર થઈ.
લે પગુબા, તા ફોન લાવજો. હા રાજભા, વિજુભા જર્યા તા હો ને? એટલે રખડતા રખડતા ઘેર આવી ગયા. અલે હું વાત કર, અમે તે નમનો ફૂલ તેવડી દીધો.
એવડી જાય છે.
ફૂલ તેવડી કાઢ્યા અમે નમનો જરી ગયા. હારા ઘેર રાખો, અમે ઘેર આવીએ તાન હવે. શંભુબા, આ તો ભાડીઓ લઈ લીધી આપણે તો શેરીની.
હા, મજા આવી ગઈ યાર, તો મોજ આવી ગઈ.
અરે પેલા વિજુભા ધરી ગયા પાછા.
તો પણ જડે વળી પાછા. એ જડે પાછા.
પેલા ફોન આવ્યો તો વિજુભા ધરી ગયા રાજભાનો.
રાજસ્થાન પણ આવ્યો તો પગી જાય.
રોજ ઘેર પકી ગયા વિજુભા તો. આપણે તો આખા મેળામાં ગયા એવો ને.
હું તો વળી કીધું એનો ફૂલ તેરવી નાખશે તાણ. હું તો એવું વિચાર્યું.
આપણે તેવડી નાખે નું ફૂલ તો જોડે તેવડી કાઢે આપણે તો.
હેડા કોઈ વાંધો નહીં, હેડો તાણ.
જોડા હવે ઘેર.
ભલે મારું મેહોણા ભલે.